વહેલી સવારથી જ યાત્રાધામ દ્વારકામાં વરસાદ વરસી રહ્યો છે. દ્વારકામાં સતત વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. દ્વારકા વરસાદમાં પાણીથી અત્યારે વરસાદી પાણીથી તે બેટમાં ફેરવાઈ ગયું છે. તો રોડ રસ્તા ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે. પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. તો યાત્રાધામ દ્વારકામાં જળબંબાકાર થયો છે. ધોધમાર વરસાદ વરસ્યો છે. વરસાદ વરસતા જ આખા દ્વારકા શહેરમાં પાણી જ પાણી થઈ ગયું છે. દ્વારકાના તમામ વિસ્તારો છે જે અત્યારે પાણીમાં ગરકાવ છે. તમામ સોસાયટીઓમાં પાણી ભરાયા છે, બજારોમાં પાણી ભરાઈ ગયા છે. તો કેટલીક જગ્યાએ રસ્તા ઉપર વાહનો બંધ પડવાની પણ મુશ્કેલી લોકોને સહન કરવાનો વારો આવ્યો છે. તો કેટલાક લોકો છે જે ભર વરસાદે પણ પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે.
યાત્રાધામ દ્વારકામાં આજે વરસાદે ફરી તબાહીના દ્રશ્યો સર્જ્યા છે. ત્યારે મુખ્ય જે હૃદય સમાન ઇસ્કોન ગેટ, હું આપને દ્રશ્યો બતાડીશ હાલમાં કે જામનગર, પોરબંદર અને ઓખાને જોડતો આ મુખ્ય માર્ગ છે. આપ જોઈ શકો છો હાલમાં અહીંના દ્રશ્યો કે ભારેથી અતિ ભારે વરસાદની સાથે સમગ્ર બેટમાં ફેરવાઈ ગયો છે. તેમ હાલના આ દ્વારકાના પાણીના દ્રશ્યો છે. જેમ દરિયાના મોજા જતા હોય છે, ગોમતીજીમાં મોજા જતા હોય છે, તેમ હાલમાં જે આ દ્વારકાના ઇસ્કોન ગેટમાં આપ જોઈ શકો છો પાણી પાણી થઈ ગયા છે. સમગ્ર દ્વારકા જે ત્યાં હાલમાં રોડ રસ્તા ઉપર પાણી પાણી ફરી વળ્યા છે. અચાનક ભારે વરસાદની લઈ અને આ તબાહીના દ્રશ્યો આપ જોઈ શકો છો. હજુ પણ વરસાદ ચાલુ છે, વિરામ નથી લેવો. ત્યાં ફરી પાછા જે રોડ રસ્તાઓ છે ત્યાં પાણી પાણી થઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક હજી હોટલો, રેસ્ટોરન્ટોમાં પાણી ભરાય અને નુકસાન જાય તેવી ભારેથી ભારે હતી સંભાવનાઓ છે. અનિલલાલ, SandeshNews, દ્વારકા.